Out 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 out.
અરે, મારું નેટ પૂરું થઈ ગયું છે, તમારા વાઈફાઈ નો પાસવર્ડ આપો તો.
તમે તમારું નેટ વાપરો.
હે?
તમે તમારું નેટ વાપરો.
અરે.
राष्ट्रध्वज को सलामी आम। एक સાથે સાવધાન, વિશ્રામ, એક સાથ बैठ जा। એક સાથે સાવધાન, વિશ્રામ, એક સાથ बैठ जा।
ધ્વજવંદન કાર્યક્રમનો સમય થઈ ગયો છે, તો આપ સર્વને વિનંતી કે ઝડપથી મેદાનમાં આવી જાઓ અને આપણે ધ્વજવંદન કાર્યક્રમ છવ્વીસમી જાન્યુઆરીના ધ્વજવંદન કાર્યક્રમની શરૂઆત કરીએ. राष्ट्रध्वज को सलामी अंतर दस एक साथ झंडा गीत शुरू करेंगे, शुरू कर।
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
એસએમસી સમિતિના સભ્યો, શાળા સ્ટાફ અને શાળાના વહાલા બાળકોનું સૌનું આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે રાષ્ટ્રીય તહેવાર prajasttakdin પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના દિવસે આપણો દેશ એ આઝાદ થયો. ગુલામીમાંથી જ્યારે આપણો દેશ આઝાદ થયો પછી આપણા હાથમાં સત્તા આવી. આપણા હાથમાં સત્તા આવી એટલે વિચાર્યું કે હવે ભાઈ આપણે આપણા દેશનું, આવડા આપણા દેશનું જે વિવિધ જાતિ, જ્ઞાતિ, ધર્મ અને ભૌગોલિક રીતે પણ વિવિધતા ધરાવતો દેશ છે, તો આવડા દેશનું એક એક સીધી લીટીમાં શાસન થાય અને સુવ્યવસ્થિત શાસન થાય એટલા માટે.
એ કોણ બનાવી લાવો. જાતો ટીકુ દીકરા, ડસ્ટબિન નીચે મૂકી આવતો. આ ખદરા વાળો આવ્યો લાગે છે. મારે ફોનમાં સિરિયલ, મારે સિરિયલમાં અનુપમાના બીજા લગ્ન ચાલુ છે. માર માર માર, જો પાછળ આવે છે, માર માર.
એ out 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 out.
અરે, મારું નેટ પૂરું થઈ ગયું છે, તમારા વાઈફાઈ નો પાસવર્ડ આપો તો.
તમે તમારું નેટ વાપરો.
હે?
તમે તમારું નેટ વાપરો.
અરે, પાસવર્ડ આપો ને.
અરે, આવો પાસવર્ડ રાખ્યો છે ભાઈ.
ઓહો.
એટલે બીજી વાર કોઈ આવે નહીં ને.
Thank you.
જુઓ, નેટ પૂરું થાય ને તોય માંગવા આવે. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ ગયો ગયો ગયો.
એ હું કહું છું, મારી કોક સાંભળી લાવો.
દૂધ લઈ લો દૂધ, ભાગીબેન, રમેશ ભાઈ, દૂધ લઈ લો દૂધ.
એ જાતો દીકરા, દૂધ વાળો આવ્યો છે, દૂધ લઈ આવને.
અલ્યા, જો તો ખરા, આ તો કચરા પેટી છે. દૂધો દૂધી દૂધવાળા મારી ચેનલનું નામ છે હો. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, બહુ મજા આવશે.
હવે જા જા, હવે તો બધા ચેનલ બનાવે છે. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ જોતો બેટા, એ કહું છું, જોતો બેટા, આગળ કઈ આવતું જ નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે. આ જોને, આગળ કશું આવતું જ નથી.
અરે, આમાં તો ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
હે, તો પાવર બેંક મંગાવી દે ને. એ તો બેટા લાઈટ વગર પણ કામ આવે છે.
લો જુઓ, ઘડપણમાં પણ ફોન મૂકતા નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ ગયો ગયો ગયો.
આ લ્યો ચા.
આ ચામાં ખાંડને બદલે મીઠું નાખ્યું છે. અલ્યા, તું પીઈ ગયો.
પિતાજી જીતી ગયા. એ ગયો. ચાનું શું કહેતા હતા?
એ કાંઈ નહીં, આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.
હાલો, હું વાત કરો તો મોટા બાપા મરી ગયા.
શું? એ તો સિત્તેર વર્ષના હતા, એમાં રોવાનું ના હોય.
એ મારા નહીં, તારા.
હે? અરે રે મારી, આવ નાના બાળ હતા. ચાલો ચાલો.
બોતેર વર્ષનું બાળ મરણ.
બોલો ભાઈ, બોલો.
હાલો, ના ના થઈ જશે, થઈ જશે, હું આવું છું. ના ના થઈ જશે.
અરે, મારે એટલે જવું પડશે, પછી વાત કરીએ.
ના ના, મારે પૈસા લેવાના છે, હું આવું છું.
અલ્યા, સ્કોર શું થયું? અલ્યા, બધા જતા રહ્યા. ચાલો, ઉપર જતો રહું.
અરે, આટલા બધા મિસ કોલ, કઈ કામ હશે, મારે પણ જવું પડશે.
ટ્રીન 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 ટ્રીન.
હેલો, કોણ બોલો?
હા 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 હા, યમરાજ બોલું છું. અરે, તારા અંતિમ સંસ્કાર હતા ને, કેટલો પહોંચ્યો ભાઈ?
રસ્તામાં છું સાહેબ. આ મોબાઈલે તો દાંત વાળો છે, મારે ચાલીને આવવું પડશે એવું લાગે છે. પણ મને એ નથી ખબર પડતી કે તમે ચિત્રગુપ્તના બદલે તમે મને કેમ ફોન કર્યો છે?
અરે, આ હું ચિત્રગુપ્તને જ ગોતતો હતો, પણ મારા બધા મોબાઈલ લઈને ક્યાં જતો રહ્યો એ જ ખબર નહીં પડતી. આ મોબાઈલ તો દાંત વાળી દીધો.
તો સમજ્યા ભાઈઓ, આ મોબાઈલ તો દાંત વાળો છે.
આ ખૂબ સરસ. સમાજની અંદર આજે મોબાઈલ એક દૂષણ. કોઈ પણ વસ્તુની જ્યારે શોધ થતી હોય ત્યારે એનો ફાયદો અને ગેરફાયદો, લાભ અને નુકસાન બંને હોય છે. મોબાઈલથી આપણને ઘણો બધો લાભ થઈ જાય છે અને સામે એનું નુકસાન પણ એટલું જ છે. જેટલો તમે મોબાઈલનો ઉપયોગ કરો એટલી સમાજ ઉપર એની સારો ઉપયોગ કરો, એનો સદુપયોગ કરો, પણ જો એનો દુરુપયોગ કરો તો સમાજ ઉપર એની ખૂબ જ વિપરીત અસર પડે છે. ત્યારે હવે વધુ સમય ના લે.